કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આજે તમારી સમક્ષ હમણાં હોળીનો તહેવાર આવે છે, તો તેનું શું મહત્ત્વ છે, શું કારણ છે ઉજવવાનું, અને એવી જ રીતને એ પુરાણ અનુસાર આપણી સમક્ષ એક બાળ પ્રહલાદની વાર્તા રજૂ કરું છું. એક વખત બાળ પ્રહલાદ કશ્યપના કુટુંબમાં જન્મેલ એક રાક્ષસ હતો. પણ પ્રહલાદ વિષ્ણુના પરમ ભક્ત હતા અને પ્રહલાદની ભગવાન વિષ્ણુ પ્રત્યેની અત્યંત શ્રદ્ધા અને ભક્તિના કારણે ભગવાન વિષ્ણુએ પોતે સિંહના રૂપમાં પ્રગટ થઈ પ્રહલાદના પિતા હિરણ્યકશિપુને મારી નાખવામાં આવ્યા હતા. કયા કારણે મારી નાખવામાં આવ્યા હતા એ બધું આગળની આપણે કથામાં જોતા જઈએ. તો પ્રહલાદના પિતા હિરણ્યકશિપુ અને માતાનું નામ કાયધુ હતું અને તેમના ચાર પુત્રો હતા. એમાંનામાં હર, અનહદ, અનહુરદ અને ચોથા નંબરના બાળ પ્રહલાદ. ભૂતપૂર્વ ભૂતકાળમાં કયાધુ લાંબા સમયથી નિસંતાન હતી, તેથી આ વાર્તા કહેવામાં આવે છે. વાર્તાના આધારે કહેવામાં આવે છે, નારદના મુખમાંથી શ્રીમન નારાયણ મંત્રની સૂચના પ્રાપ્ત કર્યા પછી તેણે સંતાન પ્રાપ્ત થયું હતું. તેથી બાળ પ્રહલાદ હરિના ભક્ત હતા અને તેમનો જન્મ થયો હતો અને બાળ પ્રહલાદ ભગવાન શ્રી હરિના મહાન ભક્ત બન્યા. અને પરંતુ પ્રહલાદ સતત હરિના નામનો જપ કરવા લાગ્યા હતા, જપ કરતા હતા. કોઈ પણ આપણે જોઈએ કે કોઈ પણ સારા કામ કરીએ, કોઈ પણ મંત્રના જાપ કરીએ અથવા કોઈ પણ સારા માર્ગે જતા હોય સારા, તો વિઘ્ન આવે, કોઈ પણ પરિસ્થિતિ આવે તો તેને પરિસ્થિતિ કોઈ પણ તેમનો સામનો કરવાનો અને તત્પર રહેવાનું. કોઈ પણ પરિસ્થિતિ આવે, કોઈ પણ વિઘ્ન આવે તો ડરવાનું નહીં. આવી જ રીતે ભગવાન બાળ બાળ પ્રહલાદનું પણ આવું જ હતું.
કેટલા જાપ કરતા, કેટલી પરિસ્થિતિ આવી, કેટલો તેમને સામનો કર્યો, પણ તેને સતત શ્રી ઓમ નમો ભગવતે વાસુદેવાયના સતત હરિનામના જપ જપ સતત નિયંત્રણ ચાલુ જ હતા. બધી જ પરિસ્થિતિનો સામનો કર્યો. તે આપણે આગળ જોઈએ તો એક વખત ગુરુકુળમાંથી ઘરે આવેલા બાળ પ્રહલાદ હરિનું સ્મરણ કરતા કરતા આવ્યા. અને તેથી તે આવું હરિ સ્મરણ કરતા કરતા તેના પિતા એટલે કે હિરણ્યકશિપુ, રાક્ષસોના રાજા હિરણ્યકશિપુ એકદમ ગુસ્સે થઈ ગયા અને ક્રોધિત થઈ ગયા. હિરણ્યકશિપુએ પોતાનું પુત્રનું મન બદલવા માટે કેટલા બધા પણ પ્રયત્નો કર્યા હતા. આ રીતે ભગવાન બાળ પ્રહલાદ ભગવાન શ્રી હરિની પૂજા કરતા કરતા અત્યંત ક્રોધ કરતા હતા અને તેમાંના હિરણ્યકશિપુ તેમના પિતા તેમને મારવા જઈ રહ્યો હતો. તેણે પ્રહલાદ પછી કેટલી કેટલી હવે આપણે આગળ જોઈએ તો તેણે બાળ પ્રહલાદને પર્વતો પરથી ફેંકવામાં આવ્યા, ઝેરી ભરેલા સાપની ભરેલી જગ્યાઓમાં ત્યાં ફેંકી દેવામાં આવ્યો, હાથી દ્વારા પગ તેના પગ દ્વારા મારણ કરવામાં આવ્યું. પરંતુ ભગવાન શ્રી હરિનો ભક્ત એટલે પ્રહલાદ તે બધા જ પરિસ્થિતિથી, બધી જ ક્રોધથી બચી ગયા. પછી તેની પત્નીને કહ્યું હિરણ્યકશિપુએ, તેને ઝેર તેમને ઝેર આપો. ઝેર દ્વારા તેને મારવાના પ્રયત્ન કર્યા તો પણ તેને ઝેર સ્તનપાન કરતાં કરતાં તે કયાધુએ તેમની માતા એમણે ઝેર આપ્યું, છતાં પણ ભગવાન હરિની અસીમ કૃપા હોય તો તેથી બચી ગયા. પછી આગળ હવે જોઈએ તો આપણે પ્રશ્ન થાય કે હોળિકા હોળીનું ઉજવવાનું કારણ શું? તો આપણે એ આગળનું જોઈએ તો હિરણ્યકશિપુની બેન એટલે કે હોલિકા, તેમને એક વરદાન હતું તે તેને અગ્નિમાં ભસ્મ થઈ જવાનું ને તેનું વરદાન આપ્યું હતું ને ત્યાંથી એનું મૃત્યુ થવાનું હતું. પણ તરત જ હિરણ્યકશિપુના મનમાં વિચાર આવ્યો અને હોળિકાનું દહન કર્યું અને તેમાં હોળિકાની તૈયારી કરી. એમાં હોળિકાની હોળિકા એટલે કે હિરણ્યકશિપુની બેનને બેસાડવામાં આવી અને તેના ખોળામાં જ બાળ પ્રહલાદને બેસાડી અને તેમને ત્યાં બેસાડ્યો. પછી અગ્નિ પ્રગટાવી. અગ્નિ પ્રગટાવતા પ્રગટાવતા બાળ પ્રહલાદનું સતત હરિનામનું સંકીર્તન ચાલુ જ હતું, તેથી તેમનો કોઈ પણ વાર વાંકો ના થયો. પણ હોળિકા જે હતી તેમનું મૃત્યુ થઈ ગયું, તે ભસ્મ થઈ ગઈ. આ જ કારણે એક હોળિકા મહોત્સવ ઉજવવાનું કારણ છે. પછી આગળ હિરણ્યકશિપુએ ડરી હિરણ્યકશિપુથી ડરી ગયેલા દેવતાઓ દાનવો ભગવાન શ્રી હરિની પ્રાર્થના કરી અને રાક્ષસોના અત્યંત ક્રોધિત રાજા તેમને એક જ પછી હિરણ એક જ એક સળગતો ધગધગતો ગરમ એક લોખંડ સ્તંભ હતો. તેમાં બાળ પ્રહલાદને કહ્યું કે તારા ભગવાન આ બધે જ છે ને, તો ચાલ લોખંડનો સ્તંભ ઉપાડ. જેવો તેને અહીંયા લોખંડના સ્તંભ ઉપાડવાનું કહ્યું, તરત જ ભગવાન શ્રી હરિ નરસિંહના રૂપમાં આવી અને તરત જ ભગવાન હિરણ્યકશિપુનો અત્યંત ક્રોધ કરી તરત જ તેમના તીક્ષ્ણ નખ દ્વારા ભગવાન શ્રી નરસિંહ રૂપમાં આવી અને તરત જ તેમનો વધ કર્યો. છાતી ચીરીને તેમનો વધ કર્યો અને તેમનો અને ભગવાન બાળ પ્રહલાદે ભગવાન શ્રી હરિની પ્રાર્થના કરી અને બાળ પ્રહલાદ
No battery, please charge.
બાળ પ્રહલાદે ભગવાન શ્રી હરિની ક્ષમા પ્રાર્થના કરી અને તેણે વિશ્વના સૌના હૃદયમાં ભગવાન શ્રી હરિના અવિસ્મરણીયનું સ્થાન પ્રાપ્ત કર્યું. અને આપને ઉપદેશ મળે છે કે બાળ પ્રહલાદ જેવી ધર્મનિષ્ઠ બાળક ભક્તિની સ્થાપનાનો એક આપને ઉપદેશ આપે છે. જો ભાઈ ભક્તિ કરવાથી ઘણા, મેં પહેલાં કહ્યું એમ કે ઘણા પરિસ્થિતિ આવે, ઘણા વિઘ્ન આવે તો પણ તેમનો સામનો કરવાનો.
No battery, please charge.
જો આપણે ભક્તિ કરતા ઘણા એ આપણે જોઈએ છીએ કે ભક્તિ કરતા હોય તો તેનો વિરોધ થાય, છતાં કોઈ આવી રીતના પરિસ્થિતિમાં આપણે આવા ભગવાન આપણે ભક્તિ કરતા એટલે પરીક્ષા લે લે ને લે, એ ભગવાનની પરીક્ષામાંથી આપણે સામનો કરી લઈએ અને આપણું ભગવાનના સ્થાનમાં આપણે હૃદય સ્થાન ગ્રહણ કરી લઈએ.
No battery, please charge.
તેથી આજ આપણે આ હોળિકા ઉજવવાનું મહોત્સવ ઉજવવાનું આવું કંઈક કારણ છે. વિડીયોને ગમ્યું હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરજો અને છે મહાદેવ.